નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં આશાપુરા માતાજીના મંદિરે ચમત્કાર સર્જાયો. ગત રાત્રિના સાડા અગિયારે શું બન્યું તે સમગ્ર ઘટનાક્રમ જાણો. ભુજમાં સવારથી આશાપુરા માતાજીના મંદિરે ચમત્કાર સર્જાવાની વાત વાયુ વેગે ફેલાઈ હતી. ગત રાત્રે ત્રીસ તારીખના સાડા અગિયાર વાગે પૂજારીજી વાઘા, નેત્ર, તિલક વગેરેનો શણગાર કર્યો હતો. ત્યારબાદ માતાજીની ડાબી બાજુ મૂર્તિના નથ નીચેનો ભાગ હલ્યો હતો અને છૂટો પડ્યો હતો અને માતાજીના મુખારવિંદના બે ભાગ ખુલ્લા થઈ જતા માતાજીના મૂળ સ્વરૂપ પ્રગટ થયું અને માતાજીએ દર્શન આપ્યા હતા. આને સંકેત ગણો, ચમત્કાર ગણો, અનુભૂતિ ગણો કે માતાજીનો સાક્ષાત્કાર ગણો, તે દરેક વ્યક્તિની શ્રદ્ધા ઉપર આધારિત છે. આવો જ બનાવ જમણી બાજુ માતાજીની પ્રતિમામાં બન્યો હતો. દસ જુલાઈ બે હજાર દસના પણ માતાજીએ સાક્ષાત દર્શન આપ્યા હતા અને ગઈકાલે મળી આવેલ માતાજીના ચારસો ઓગણસિત્તેર વર્ષ જૂના આભૂષણો વગેરે મળી આવ્યા હતા. ચારસો વર્ષથી અખંડ દીપ માતાજીના ગર્ભગૃહમાં પ્રગટી રહ્યો છે. સમગ્ર બાબતે ભુજ આશાપુરા માતાજીના પૂજારી શ્રી જનાર્દનભાઈ ભટ્ટજીએ જણાવ્યું કે
એ સપ્ટેમ્બર રાતના સાડા અગિયાર વાગે નિજ મંદિરની અંદર અમે નવરાત્રિ નિમિત્તેનો તો માતાજીનો સિંદૂરનો વાઘો કે નેત્ર કે આપણે બધા તિલક, બધા ચાંદલા એ બધું કમ્પ્લીટ કરી લીધું. અને એમ તે પછી મારો મોટો સન એ ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજીનો વાઘો ધરાવતા હતા, તો ત્યારે આપણે દર્શન કરીએ છીએ એની ડાબી બાજુની મૂર્તિમાં નથની નીચે નથનો ભાગ એટલે કે નાકની નીચેનો ભાગ આખો હલબલ્યો. અને એ હલબલ્યો એટલે તરત જ મને ઘરમાં કહેવા આવ્યા કે ભાઈ આ પ્રમાણે થાય છે. એટલે તરત જ હું મંદિરમાં આવ્યો અને જોયું તો નથનો ભાગ આખો છૂટો પડી ગયો હતો અને ડગતો હતો. અને જ્યારે નજીક આવીને જોયું તો માતાજીના મુખારવિંદ ઉપરના આખો જે મોઢુનો ભાગ છે એના બે ભાગ આખા ખુલ્લા થઈ ગયા અને અંદરથી માતાજીના મૂળ સ્વરૂપના દર્શન થયા.
આ અંગે કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાએ વાત કરી.
કચ્છની કુળદેવી મા આશાપુરા અને ખાસ કરીને આપના માધ્યમ દ્વારા જે આસો નવરાત્રિ પરમ દિવસથી શરૂ થઈ રહી છે અને મા હાજરા હજુર છે એના પરચા અવારનવાર મળતા રહે છે. એ જ રીતે કાલે રાતના સાડા અગિયારથી બારની વચ્ચે માએ અહીંયા પોતાના જે રૂપ બતાવ્યું અને એ રૂપની હિસાબે માએ કીધું કે હું અહીંયા જ છું અને આપની સાથે છું. આપ લોકો kutch માટે હંમેશા મા આપની કચ્છની ધણીયાણી મા આશાપુરા હંમેશા આપણી સાથે છે અને કચ્છના લોકો માટે અને કચ્છના લોકોને હિંમત આપવા માટે અવારનવાર આવા પરચા આપતા રહે છે. આપણા જનાર્દનભાઈએ હમણાં આપ સૌને વાત કરી અને જે પરચો માએ બતાવ્યો એ ખરેખર માએ આપણે જે રીતે એનું અનુમાન કરી એ રીતે થઈ શકે છે. મા હાજરા હજુર છે અને મા હંમેશા બધા લોકોને આશીર્વાદ આપતા રહે છે. અને ખાસ કરીને રાજ પરિવારના મહારાણી પ્રીતિદેવી, મા ઉપર અતૂટ વિશ્વાસ છે. અમારા અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા તો ત્યાં સુધી કહેતા કે હું તો માનો સેવક છું અને પ્રથમ સેવક તરીકે હું કચ્છના લોકો લોકો માટે હંમેશા મા પાસે પ્રાર્થના કરતો હોઉં છું કચ્છની સુખાકારી માટે. એ જ રીતે આજે પણ એ પરંપરા મહારાણી પ્રીતિદેવીજી નિભાવી રહ્યા છે અને આજે પણ એ મા પાસે જ્યારે પણ પૂજા અર્ચના કરીને પધારે છે ત્યારે કચ્છના લોકો માટે, કચ્છના લોકોના હિત માટે, કચ્છના લોકોના સુખાકારી માટે હંમેશા મા પાસે પ્રાર્થના કરતા હોય છે. અને આજે પણ આ માએ કીધું, માએ આપણે જે રીતે આપણે દર્શન આપ્યા છે એ આપણે ધન્યતા છે અને કચ્છના લોકો માટે આશીર્વાદરૂપ છે.
બાપુ, તો આપ મંદિરના ટ્રસ્ટી છો, તો અત્યારે નવરાત્રિ જે ચાલે આવશે એના માટે ભાવિ ભક્તો માટે ટ્રસ્ટ દ્વારા શું શું વ્યવસ્થા રાખી છે, મંદિરનો શું ટાઈમિંગ રહેશે?
તો ખાસ કરીને ભાવિકો અત્યારે માના આશીર્વાદ લેવા આવતા હોય છે, તો અમારો પહેલો એક જ છે કે કોઈ પણ દર્શનાર્થી આવે એ મા પાસે શાંતિથી દર્શન કરે, મા પાસે આશીર્વાદ માંગી શકે એ પૂરેપૂરી વ્યવસ્થા છે. કોઈ પણ જાતની ભીડભાડ ન થાય અને કોઈ પણ જાતને કોઈને માન સન્માન ન ગવાય એવી અમારી પૂરેપૂરી તકેદારી છે. અને બને એટલી અમે લોકોને સેવા અને લોકોની જે કાંઈ પણ માંગણી હશે એ સંતોષવા માટે અમે તત્પર છીએ. અને મા પાસે એ જ પ્રાર્થના કરી છે કે મા આપના ચરણોમાં લોકો આવે છે તો એમને હેમખેમ આપની પાસે પહોંચાડો અને હેમખેમ એ ઘરે પાછા પહોંચે અને મા આપના આશીર્વાદ લઈ અને કોઈ ઉપર કોઈની આફત ના આવે કે કોઈ પણ જાતની કોઈ આફત કે કોઈ પણ જાતના એવા બનાવ ન બને જેના કારણે કોઈ પણ પરિવારને દુઃખ થાય. એટલે મા પાસે આપની એટલી જ પ્રાર્થના છે કે મા સૌને આશીર્વાદ આપી અને સૌને સુખાકારી માટે અને આપના આશીર્વાદ હંમેશા બન્યા રહે. આભાર.
આમ આજે માતાજી મૂળ સ્વરૂપમાં પ્રગટ થતા લોકો દર્શનાર્થે ઉમટ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.